હું અત્યારે ઓપનમાં બોલું છું, જાહેરમાં બોલું, પત્રકારો સમક્ષ બોલું છું કે અહીંથી નીકળ્યા પછી મારા જીવનનું જોખમ પૂરેપૂરું છે.
તમને શેનાથી બીક કોને છે?
Mahesh Giri.
બેન વિલ તૈયાર થયું ને એ કોઈનું કોઈએ નહોતું, કોઈએ, કારણ કે બાપુને એટલી બધી બીક કરી ગઈ હતી કે વિલ એને બેંકમાં લોકરમાં મૂક્યું હતું.
એ જ એ પ્રશ્ન છે કે ભાઈ શિવ, આ વિવાદ તો છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે, તો બાપુ આટલા દિવસથી હતા ક્યાં?
બાપુ પોતે મૂકવા ગયા હતા.
અને આ શિવગીરી બાપુ છે કેમ અત્યાર સુધી સામે નહોતા આવતા?
બેન બેન બી ગયા. હા હા
અને આજે જે પણ પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે વિલ ખોલવામાં આવી.
હા
અત્યાર સુધી junagadhમાં આટલા બધા આ વિવાદને લઈને જે વરિષ્ઠ પત્રકાર આવ્યા હતા ત્યારે પણ ત્યાં સંવાદ થયો હતો, મહેશગીરીએ પણ જવાબ આપ્યા હતા પ્રશ્નોના, પણ અત્યાર સુધી શિવગીરી શું કામ સામે નહોતા આવ્યા?
બેન પેલી વાત તો એ કે જયારે સત્યનો રણકાળ, અસત્ય માણસ સત્યના રણકાળની વાતો કરે, ત્યારે ત્રણેય જણા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા, કિશન અને આ લોકો આવ્યા હતા અને એ તો ન્યા ગયા હતા, પાંચસો જણા એને ભેગા કરી રાખ્યા હતા. હવે પેલી વાત, આને બાપુ બેન બી ગયા હતા. તમે શિવગીરીનો તમે તારે ડાયરેક્ટ નંબર આપો ને એનો લેજો. ઈ માણસ કાયદેસર મોઢે લુગડું બાંધીને ફરતા હતા. ઈ એક કોઈ ભૂખે રહ્યો એક એક દીના ટાઈમે, કારણ કે આને દબાવ્યો હતો કે તું અહીંયા રહીશ.
તો ગિરીશભાઈ, એક જ મિનિટ, હું તમને પૂછવા માંગીશ કે શિવગીરીને શું કોઈની ધમકી હતી, શું કામ બીતા હતા? સત્ય છે તો ડરવાની શું જરૂર છે?
બેન કાયદે પેલા બેન બેન બધાની કેપેસિટી મારે ને તમારે જેવી તો નથી હોતી ને કે હામું કહી શકે. શિવગીરીને જે રીતે બેન બીવડાવ્યા ને, શિવગીરીને મળ્યો પણ હું મહિના દી પેલા મારી પાસે આવ્યા હતા.
એટલે શિવગીરીજીને ડરાવવામાં આવ્યા હતા?
એને મને બેન આખે
કોણે તેમને ડરાવ્યા?
હા બેન, એને કાયદેસર બેન ધમકી આપવામાં આવી હતી. ને બીજું, હવે તમે છે ને શિવગીરીને પણ પૂછવું હોય તો તમે તારે એને ફોન કરીને પછી પૂછી લેજો.
ચોક્કસ.
એને બેન એવું કીધું હતું કે તું સવારના અહીંયા દેખાતો જ નહીં અને બાકીનું પરિણામ તું ભોગવીશ, ભગવા કાઢ નાખજે ને હવે તારે અહીંયા આવવાનું નથી. અમે હવે એને સાચી વાત મેં આખી સાંભળી ને મને મહિનાથી પેલા મળ્યા. મારે એને આ બેયને વચ્ચે તો ઓલું થયું હતું, એને એમ થયું કે હું ગિરીશભાઈ પાસે જાઉં, એટલે એને મને આખો આખો એનું વિડીયો રેકોર્ડિંગ બતાડ્યું કે મારી ચાદર વિધિ થઈ હતી, મને બાપુએ શિષ્ય પેલા બનાવ્યો, એનું સોગંદનામું થયું એ પણ નોટરીની હાજરીમાં. પછી બાપુએ આને જયારે વિલ બનાવ્યું ત્યારે પણ નોટરીની હાજરીમાં એનું વિલ બનાવવામાં આવ્યું છે. એક વર્ષ મેં આને પણ એક મહિનાથી પેલા જોયા બેન. મને સાચી વાત લાગી. હવે વાત સાંભળજો બેન, હું એને લઈ ગયો એસપી પાસે junagadhના. મેં સાહેબને વાત કરી એટલે એસપી સાહેબ એમ બહાર હતા, એને મને કીધું કે એક કામ કર ગિરીશભાઈ, એ ડિવિઝનના પીઆઈ કોલી છે, એને હું ન્યા મારી એસપી ઓફિસે મોકલું છું, તમે વાં ન જતા એ ડિવિઝને. એટલે કોલી સાહેબની આવ્યા, કોલી સાહેબને અને મારે એને શિવગીરીને મેં કીધું જો આ બાપુ આ શિવગીરી છે, કોલી સાહેબને.
તો મને કે ગિરીશભાઈ આજ સાચો માણસ છે, મારે એની એનું બધું લખવું છે. એટલે બે વાગે એને મને કીધું કે તમે શિવગીરીને કહો એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવે. બેન, સવા ચાર કલાક સુધી રેકોર્ડિંગ સહિતનું પંદર વીસક દિવસ પહેલા શિવગીરીનું રેકોર્ડિંગ સહિતનું લખાણ કર્યું છે એ ડિવિઝન પોલીસે.
હું અત્યારે જ્યાં અત્યારે મોઢું બાંધીને ફરું છું એનું કારણ એ જ છે કે મારા જીવનું જોખમ છે. આજે હું તમારી સમક્ષ ખુલ્લો પડ્યો છું તો તમે એમ માનો છો કે હું શાંતિથી જીવી શકીશ?
તમને કોનાથી બીક કોનાથી છે જીવનું જોખમ?
મહેશગીરી, હું અત્યારે ઓપનમાં બોલું છું, જાહેરમાં બોલું, પત્રકારો સમક્ષ બોલું છું કે અહીંથી નીકળ્યા પછી મારા જીવનનું જોખમ પૂરેપૂરું છે. અને તમારી સમક્ષ જયારે આ બધી વસ્તુ જયારે આ વિવાદો ઉખડ્યા હતા અને ગિરીશભાઈએ એને ટક્કર આપેલી છે, ત્યારે મને એવું લાગ્યું કે હવે મારે ગિરીશભાઈને આ વાત કરવી જોઈએ, જેથી મને કાંઈક અંશે રાહત મળશે તો હું આમાં આગળ, કારણ કે મારો ધ્યેય એક જ છે કે ભૂતનાથ દાદાનો વહીવટ છે તો ભૂતનાથ દાદાની સેવા છે ભૂતનાથ દાદાની, એ કોઈ ગેરજિમ્મેદાર વ્યક્તિ કે ગેરલાયક વ્યક્તિના હાથમાં ન જાય માટે આ લડત આપું છું. મને ખબર છે કે આ લડતની અંદર મારો જીવ પણ જવાની શક્યતા છે. હું અત્યારે ઓપનમાં બોલું છું, જાહેરમાં બોલું, પત્રકારો સમક્ષ બોલું છું કે અહીંથી નીકળ્યા પછી મારા જીવનનું જોખમ પૂરેપૂરું છે.